સિદ્ધપણ ગામે બે ઈસમોએ નવ વર્ષીય બાળકને ચપ્પલ ચોરીના આક્ષેપો સાથે ઉઠાવી લઈ જઈ બાળકને ગામના ફિલ્ટર પ્લાન્ટમાં પૂરીને અત્યાચાર અંગેના વાયરલ વિડીયોમાં મીડિયાના અહેવાલો બાદ પોલીસે આરોપીઓ સામે અપહરણ સહિત માર મારવાની કલમ મુજબ ગુનો દાખલ કર્યો છે. બનાવની મળતી માહિતી અનુસાર ભરૂચ તાલુકાના નબીપુર સિદ્ધપણ ગામના નવીનગરી વિસ્તારમાં રહેતા સરફરાઝ અબ્દુલ દીવાન તેમના પરિવાર સાથે રહે છે. તેમના ત્રણ સંતાનો છે, જેમાંથી સૌથી નાનો પુત્ર તોફિક દીવાન ગામની કુમાર શાળા બેમાં ધોરણ ચારમાં અભ્યાસ કરે છે, જે રાબેતા મુજબ શાળાએ ગયો હતો. શાળા છૂટ્યા બાદ તે શાળાની બહાર રમતો હતો. તે દરમિયાન ગામના બે ઈસમો ઈશાક મુસા બંદલા અને ઇદ્રીસ કાબલી ઉર્ફે ઇદ્રીસ બાપુએ ત્યાં આવીને કહેવા લાગ્યા કે મારા છોકરાના ચપ્પલ તું ચોરી ગયો છે, એમ કહીને અપશબ્દો ઉચ્ચારીને માર માર્યો હતો. જે બાદ તેઓએ શાળાએથી તોફિકને લઈ જઈ ગામના ફિલ્ટર પ્લાન્ટની બાજુમાં આવેલ રૂમમાં જવાની ગેલેરીમાં પૂરી દીધો હતો. તોફિક બીકના મારે રડતો હતો અને બીજા ઈસમે પોલીસની માફક પૂછતાછ કરી તેને ઉઠક બેઠક કરાવી દોઢ કલાક સુધી તેને પૂરી રાખ્યો હતો. ગભરાયેલ બાળકે હવે નહીં કરું, મને જવા દોની કાકલુદી કરતો હતો, પરંતુ બંને ઈસમોએ તે બાળકોનો વિડીયો બનાવી મજા લૂંટતા હતા. બાળકે સમગ્ર ઘટનાની જાણ તેના માતા પિતાને કરતા તેઓ તુરંત ફરિયાદ કરવા નબીપુર પોલીસ મથકે પહોંચ્યા હતા, પરંતુ પોલીસે ફરિયાદ ન લેતા માત્ર અરજી લઈ ભીનું સંકેલવાનો પ્રયાસ કરતા તોફિકને સારવાર માટે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડતા સમગ્ર વાયરલ વિડીયોના આધારે મીડિયાએ સમગ્ર ઘટનાનું કવરેજ આપતા ભરૂચ વિભાગના જિલ્લા પોલીસ વડા, ડીવાયએસપી સહિતનાઓએ તલસ્પર્શી તપાસ કરી આરોપીઓ સામે આઈપીસીની કલમ ત્રણસો ત્રેસઠ, ત્રણસો પાસઠ, ત્રણસો બેતાળીસ, પાંચસો ચાર, ત્રણસો ત્રેવીસ, એકસો ચૌદ મુજબ ગુનો દાખલ કરી બાળક ઉપર અત્યાચાર કરનાર બંને આરોપીઓને ગણતરીના કલાકમાં જ દબોચી લઈ જેલ ભેગા કર્યા છે.
રેડી. મારું નામ આદતાબેન છે. હું સિદ્ધપણ ગામની રહેવાસી છું. બે દિવસ પહેલાં મારા છોકરાનો વિડીયો બનાવીને વાયરલ કર્યું હતું અને એ દરમિયાન મેં પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધાવેલી. ત્યારબાદ અમને દરેક મીડિયાએ, ન્યૂઝ ટુડે, દરેક મીડિયાવાળા બધા ભાઈઓનો અમને સાથ સહકાર, પોલીસનો બધાનો સાથ સહકાર મળ્યો છે અમને. તો અમે એ માટે મેં ખૂબ ખૂબ આભાર છું. Thank you so much ને જઝાકલ્લાહ ને બધા.
ગઈકાલે અ, નબીપુર પોલીસ સ્ટેશનની અંદર એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. જે ગુનાના કામે હકીકત એવી છે કે નબીપુર અ, પોલીસ સ્ટેશનના તાબામાં આવેલ સિતપોણ ગામે ફરિયાદીનો જે ભોગ બનનાર દીકરો છે એની ઉંમર વર્ષ નવની છે અને એ બાળક જે છે એ પોતાના સ્કૂલમાં સ્કૂલથી છૂટી અને બહાર મેદાનમાં રમતું હતું. એ દરમિયાન આ કામના જે બંને આરોપી છે ઈશાક મુસા બંદલા અને ઇદ્રીશ કાબિલ, આ બંને આ બાળક પાસે આવેલા અને પોતાના દીકરાના ચપ્પલની આ ચોરી કરેલી છે એવું જણાવી અને આ જે બાળક છે એના લોકોએ મૂઢ માર મારેલો અને ત્યારબાદ એને ગેરકાયદેસર અટકાયતમાં રાખવાના ઈરાદાથી તેને ત્યાંથી પકડી અપહરણ કરી અને બાજુમાં જે ફિલ્ટર પ્લાન્ટ આવેલો છે તેની બાજુમાં આવેલ ઓરડીમાં લઈ જઈ અને એને ગેરકાયદેસર રીતે લગભગ દોઢ કલાક જેટલો સમય રોકી રાખેલો. ત્યારબાદ પોલીસના સંજ્ઞાનમાં આ વિગત આવતા આરોપી જે છે એમના વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે અને જે બંને આરોપી છે એમને અટક કરવાની કાર્યવાહી તજવીજ હાલ ચાલુ છે અને આ ગુનાની તપાસ છે હાલ સીપીઆઈ શ્રી રબારી ચલાવી રહેલ છે.
ભરૂચ કોંગ્રેસ બેઠક ઉપર શેરખાન પઠાણના નામની જાહેરાત થતાં જ સુલેમાન પટેલના સમર્થકોએ કાર્યાલય પર હોબાળો મચાવ્યો. શેરખાન પઠાણે કોંગ્રેસ કાર્યાલય ભવ્ય રેલી સાથે કલેક્ટર કચેરીમાં ઉમેદવારી પત્ર ભર્યું. ભરૂચ લોકસભા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર તરીકે મોડે મોડે પણ શેરખાન પઠાણના નામની જાહેરાત કરી કોંગ્રેસી કાર્યકરોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. જોકે સુલેમાન પટેલને ટિકિટ ન મળતા તેના સમર્થકોએ કોંગ્રેસ કાર્યાલય ઉપર મોડી રાત્રે ભારે હોબાળો મચાવતા પોલીસ કાફલો બોલાવવાની ફરજ પડી હતી.
પટેલ વિલન છે, બરાબર છે ની ટિકિટ કેને કાપી નાખે છે મારાનું? સુલેમાન પટેલ વિલન છે, બરાબર છે ની ટિકિટ કેને કાપી નાખે છે મારાનું?
લોકસભાની બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર તરીકે સુલેમાન પટેલનું નામ જાહેર કરવા માટે સુલેમાન પટેલના સમર્થકોએ ગત મોડી સાંજે ભારે હોબાળો મચાવી સૂત્રોચ્ચાર કર્યા હતા અને ઘટનાને શાંત પાડવા પોલીસ કાફલો બોલાવવાની ફરજ પડી હતી. જે બાદ સત્તાવાર શેરખાન પઠાણની જાહેરાત થતાં જ સુલેમાન પટેલે બુધવારની રાત્રિએ કોંગ્રેસ કાર્યાલય ઉપર થયેલા હોબાળા મુદ્દે લેખિતમાં માફી માંગી હોવાનો પત્ર ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પરિમલસિંહ રાણાને અપાયો હતો. જો કે સવારે સત્તાવાર જાહેર કરાયેલ ઉમેદવાર શેરખાન પઠાણ પોતાના સમર્થકો સાથે ઉમેદવારી નોંધાવવા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. બે હજાર ઓગણીસ લોકસભા ચૂંટણીની ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠકો ઉમેદવારી પત્ર ભરવાની ચોથી એપ્રિલ છેલ્લી તારીખ હતી. હજી ત્રણ એપ્રિલ સુધી કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા અહેમદ પટેલના વિસ્તાર એવી ભરૂચ લોકસભા બેઠક માટે કોંગ્રેસ દ્વારા કોઈ જ નામ જાહેર ન કરાતા કાર્યકરો દ્વિધામાં મુકાયા હતા. જોકે સોશિયલ મીડિયામાં ભરૂચ લોકસભા બેઠક માટે ભરૂચ લોકસભા યુથ કોંગ્રેસ પ્રમુખ શેરખાન પઠાણનું નામ જાહેર કરાયું હોવાની વાતો વહેતી થઈ હતી. જોકે શેરખાન પઠાણના નામની ઓફિશિયલી જાહેરાત ન થઈ હોવાનું ભરૂચ કોંગ્રેસના કાર્યકરોમાં ચર્ચાઈ રહ્યું હતું. બીજી તરફ સોશિયલ મીડિયામાં શેરખાન પઠાણનું નામ જાહેર થયું હોવાનું જણાતા જ ભરૂચ બેઠકના બીજા એક સંભવિત ઉમેદવાર સુલેમાન પટેલના સમર્થકોએ ભરૂચ સ્થિત કોંગ્રેસ કાર્યાલય ખાતે પહોંચી ભારે હોબાળો મચાવ્યો હતો. મીડિયા સાથે બદસલુકી પણ કરી હતી અને સાથે સાથે અહેમદ પટેલ વિરુદ્ધ જોરદાર નારેબાજી કરી પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. પોતાના જ વિસ્તારમાં અહેમદ પટેલ વિરુદ્ધ નારેબાજીનો કદાચ આ પહેલો બનાવ હશે. કોંગ્રેસનું શીર્ષ નેતૃત્વ જેમનો પડતો બોલ ઝીલે છે એ જ અહેમદ પટેલથી એમના માદરે વતનમાં કાર્યકરો નારાજ છે. જો કે સવારે કોંગ્રેસના ઉમેદવાર તરીકે શેરખાન પઠાણની સત્તાવાર જાહેરાત થઈ હતી. જો કે સવારે કોંગ્રેસના ઉમેદવાર તરીકે શેરખાન પઠાણની સત્તાવાર જાહેરાત થઈ હતી, જેને લઈ ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ઉપર કાર્યકરો સમર્થકોની જનમેદની ઉમટી પડતા સ્ટેશન રોડ ઉપર સતત ટ્રાફિક જામ થઈ જવા પામ્યું હતું. શેરખાન પઠાણે પણ કોંગ્રેસ કાર્યાલય ખાતેથી રેલી સ્વરૂપે નીકળી ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી પોતાની ઉમેદવારી પત્ર ભર્યું હતું.
હું શેરખાન અબ્દુલ શકુર પઠાણ ભરૂચ લોકસભા બેઠક ભરવા માટેના ઉમેદવાર તરીકે નામ નિયુક્ત થયેલ અલ્લાહના નામે ભગવાનના નામે ગંભીરતાપૂર્વક સોગંદ લઉં છું કે હું કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે સત્ય, નિષ્ઠા અને વફાદારી રાખીશ અને હું ભારતના સાર્વભૌમત્વ અને અખંડિતતાનું સમર્થન કરીશ.
સત્તાવાર જાહેરાત થઈ છે શેરખાનભાઈ પઠાણની, ત્યારે શેરખાનભાઈની આજે મુલાકાતે આપણે આ પહોંચેલા છે. સત્ય વસ્તુ એ છે કે અહેમદભાઈ પટેલનું અત્યાર સુધી નામ ચાલતું હતું અને આજે સત્તાવાર તેઓની જાહેરાત થઈ છે. સામે બંને આદિવાસી ઉમેદવાર છે અને હાલમાં જો આપણે માનીએ તો અહેમદભાઈએ એવો નિર્ણય લીધો છે કે જો સો ટકા મુસ્લિમ બિરાદરો મતદાન કોંગ્રેસને કરે તો કોંગ્રેસની બેઠક જીતવાની શક્યતા છે. શું માનવું છે તમારું?
ચોક્કસ કોંગ્રેસનો વિજય થવાનો છે. બે આદિવાસી ઉમેદવાર છે, પણ આદિવાસી સમાજ ટોટલી આદિવાસી સમાજ કોંગ્રેસ સાથે જોડાયેલો છે. આ લોકોએ ખોટા વાયદાઓ કરેલા છે, નોકરીઓ આપી નથી, લોકો બેરોજગારી દિવસે ને દિવસે વધે છે, મહિલાઓની સુરક્ષા નથી. ત્યારે કોંગ્રેસે આ તમામ મુદ્દાઓને લઈને કોંગ્રેસ ગામે ગામ જવાની છે અને ચોક્કસ કોંગ્રેસનો વિજય થવાનો છે.
હાલમાં તમે જુઓ તો કરજણ વિસ્તાર પણ અત્યારે મત વિસ્તારમાં સમાવી લેવાયો છે. તમને કેવી આશા લાગે છે એ બાજુનો મતનો કઈ રીતે તમને લાભ થશે?
કરજણની અંદર કોંગ્રેસ પક્ષના ધારાસભ્ય છે અને ચોક્કસ સૌથી સારામાં સારી લીડ કરજણ અને શિનોર તાલુકામાંથી મળવાની છે.
ટ્રાઇબલ પાર્ટી વિસ્તારમાંથી તમને કેટલા લોકોના મત મળે એવી આશા છે?
સૌથી વધારે મત કોંગ્રેસ પાર્ટીને મળવાના છે. ઝઘડિયાની અંદરથી, ડેડિયાપાડાની અંદરથી સારામાં સારી લીડ કોંગ્રેસ પાર્ટીને આદિવાસી સમાજ આપવાનો છે.
કોંગ્રેસે તમને કઈ રીતે આવકાર્યા છે? હાલમાં ગઈકાલ સુધી જે વિવાદ હતો, હાલમાં તમને કેવું લાગે?
ચોક્કસ યુવા કોંગ્રેસ તરીકે હું કામગીરી કરી રહ્યો છું. એક યુવાને અહેમદભાઈ પટેલે હાઈકમાન્ડે જે મારી પર વિશ્વાસ મૂકેલો છે તેને લઈને ચોક્કસ આ સીટ અમે જીતવાના છે.
આ હતા આપણા અહેમદભાઈ પટેલે, એમણે વિશ્વાસ મૂકીને એમને ટિકિટ ફાળવેલી છે. ત્યારે જોવું એ રહ્યું કે ત્રિપાંખિયા જંગમાં આખરે જીત કોની થાય છે. કેમેરામેન કેતન રાણા સાથે દિનેશ મકવાણા, સમાચાર ઈન ભરૂચ.
અંકલેશ્વર તાલુકામાં હજુ ગામ વિસ્તારોમાં ખેતી પર નિર્ભર છે. ખેડૂતો પોતાના ખેતરોની આસપાસ તેમજ કેરીના ઉત્પાદન પણ કરતા આવ્યા છે. અંકલેશ્વર તાલુકામાં જૂના દીવા, જીતાલી, નવાગામ, કરારવેલ, સિંગપુર જેવા ગામડાઓમાં હાલમાં કેરીનો મબલક પાક નિષ્ફળ જાય તેવી ભીતિ સતાવી રહી છે, જેનું કારણ ગ્લોબલ વોર્મિંગ હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. કેરીના વૃક્ષ ઉપર આવેલ મૂળ બળી જતા ખેડૂતોમાં ભારે ચિંતા પ્રસરી જવા પામી છે. ખેડૂતોનું કહેવું છે કે અમે કેરીનો પાક મલકાવે તે માટે ઘણી મોંઘી દવાઓ છાંટી છે, પરંતુ આ કેરીનો મોલ બળી જવાના કારણે અમને આર્થિક ખૂબ મોટું નુકસાન થવા જઈ રહ્યું છે. અમારી કેરી અંકલેશ્વર તેમજ સુરતની સરદાર માર્કેટ સુધી જતી હોય છે અને અમે પોતાનું ગુજરાન વેચવાથી આર્થિક સ્થિતિ જ અમારી ધરતી હોય છે, પરંતુ છેલ્લા બે ત્રણ વર્ષોથી કેરીના પાકને કોઈ પણ પ્રકારના ગ્રહોના લીધે કેરીનો પાક નિષ્ફળ જઈ રહ્યો છે. સરકાર આ અંગે કોઈ પણ પ્રકારનું પગલું ભરતી નથી. અંકલેશ્વર જીઆઈડીસી રાત્રિ દરમિયાન ગેસનું પ્રમાણ વધુ છોડવાના કારણે કેરીના પાકને તેમજ અન્ય પાકને પણ નુકસાન પહોંચાડે છે. પ્રદૂષિત પાણીથી તેમજ પ્રદૂષિત થવાના કારણે અંકલેશ્વરનું જનજીવન અસ્તવ્યસ્ત થઈ રહ્યું છે. સરકાર ખેડૂતો સામે એક નજર જોઈ શકે તો ખેડૂત પાયમાલ થતા બચી શકે તેમ છે.
દર વર્ષે વાડી ગમે તે હવામાનથી વાડી ઉડી જાય. આ વર્ષે વાડી તો ખૂબ આવી હતી, પણ બાજુમાં ઝેરડીસી અને કેમિકલની હવાથી એ વાડીને નુકસાન ખૂબ જ થાય છે. આ વર્ષે તો બિલકુલ આખી વાડી સાફ જ થઈ ગઈ છે. બિલકુલ કોઈ આનું કારણ સમજાતું નથી.
કેટલાનું નુકસાન છે અંદાજિત તમારું?
દસ લાખ રૂપિયાનું નુકસાન છે.
અને કઈ કઈ કેરી તમે પકાવો છો અહીંયા?
પકવવાની કાચી કાચી માર્કેટમાં વેચવી છે.
અને કયા કયા આંબા છે તમારી પાસે અહીંયા?
કેસર જ છે બધી હોલસેલ, આખી છ હજાર આંબા કેસરના જ છે અને ખારેક છે.
તમારી કેરી ક્યાં ક્યાં જાય છે તમારી?
અમે સુરતની જાય, અહીં બધે ભાઈઓમાં જાય, ભાઈઓમાં શેઠિયાઓ એમાં જાય, બીજી બાકી માર્કેટમાં જાય સુરત.
ભરૂચ હોટલ ન્યાય મંદિરમાં પાર્કિંગ બાબતે ઝઘડાના કેસમાં આરોપીને એક વર્ષની સાદી કેદ તથા પાસઠસોનો દંડ. આ કેસની ટૂંકમાં હકીકત એવી છે કે આ કામના ફરિયાદી સતીશચંદ્ર હરીશચંદ્ર ચોકસી નાઓ અડાજણ પોતાની મોટરસાયકલ લઈને નીકળેલ અને ભરૂચ મુકામે ચા પીવા ભરૂચ ન્યાય મંદિર હોટલમાં ગયેલા ત્યારે પાર્કિંગ બાબતે બોલાચાલી થતા હોટલમાં સિક્યુરિટી તરીકે નોકરી કરતા વિનયસિંહ જગન્નાથ સિંઘે ફરિયાદીને લાકડીના સપાટા મારતા ફ્રેક્ચર થયેલ અને તે ફરિયાદ ભરૂચના ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની એમડી નંદાણી સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપીને ઇપીકો કલમ ત્રણસો પચીસના ગુનામાં એક વર્ષની સાદી કેદ તથા દંડની સજા કરેલ છે. સરકાર તરફે એ પીપી શ્રી આર કે પટેલ નાઓએ દલીલ કરેલ છે. અંકલેશ્વર શહેર પોલીસે સટ્ટા બેટિંગના અડ્ડા ઉપર રેડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. મળતી માહિતી અનુસાર અંકલેશ્વરના નવીનગરી વિસ્તારમાં રહેતા ભારતીબેન જયંતિભાઈ વસાવા સટ્ટા બેટિંગ રમાડતી હોય તેવી બાતમીના આધારે અંકલેશ્વર શહેર પોલીસે અંકલેશ્વર નવીનગરી વિસ્તારમાં રહેતી ભારતીબેન જયંતિભાઈ વસાવાને ત્યાં રેડ કરી હતી, જેમાં અંકલેશ્વર શહેર પોલીસે પટાવાળાના સાધનો તથા મોબાઈલો સહિત પચીસો રૂપિયાનો ઉપરાંતનો મુદ્દામાલ તથા જીતેન્દ્રભાઈ શિવાજી નામના વ્યક્તિની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે મુખ્ય જુગારધામના ભારતીબેન વસાવા ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા, જેને પકડવાના ચક્રો ગતિમાન અંકલેશ્વર શહેર પોલીસે કરી દીધા છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ ગ્રાહકોને જણાવવાનું કે તારીખ પાંચ ચાર બે હજાર ઓગણીસ શુક્રવારના રોજ અગત્યનું સમારકામ કરવાનું હોવાથી એક પોઈન્ટ બત્રીસ કેવીથી નીકળતા બાવીસ K V G I D C phase two feeder પર આવતા તમામ વિસ્તારો જેવા કે દૂધધારા ડેરી, અમીજડાવ બંગલોઝ, જીઆઈડીસી ફેઝ ટુમાં આવતા તમામ ઉદ્યોગો જેવા કે Om plastic, Hina plastic, polymer industry, Mahavir timber, Param industry, Jaldhara park, Advait school, G P C B office તેમજ તેની આસપાસનો તમામ વિસ્તાર, એચટી કન્સ્યુરા, એબીસી સહિત તમામ જીઆઈડીસી ફેઝ વનના ઉદ્યોગો, જીઆઈડીસી ફેઝ ટુના તમામ વિસ્તારોમાં સમય સવારે આઠથી બપોરના ત્રણ વાગ્યા સુધી વીજ પુરવઠો બંધ રહેશે. કામ પૂર્ણ થયે કોઈપણ પ્રકારની જાણ કર્યા વિના વીજ પુરવઠો ચાલુ કરી દેવામાં આવશે, જેની સૌ ગ્રાહક મિત્રોએ ખાસ નોંધ લેવી. અંકલેશ્વર શહેરમાં આવેલ મેઘના આર્કેડ ખાતે ભાજપના ચૂંટણી કાર્યાલયનો પ્રારંભ કરાયો હતો. ગુરુવારના રોજ અંકલેશ્વર શહેર ભાજપ સમિતિ દ્વારા અંકલેશ્વર શહેરમાં આવેલ મેઘના આર્કેડ ખાતે ભાજપના ચૂંટણી કાર્યાલયનો ભાજપના વરિષ્ઠ નગર સેવિકા ડાહીબેન રાણાના હસ્તે રિબિન કાપી ઉદ્ઘાટન કર્યું. આ પ્રસંગે પંડિત દીનદયાળ પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સદર કાર્યક્રમમાં સહકાર મંત્રી ઈશ્વરસિંહ પટેલ, સંદીપ પટેલ અને જનક શાહ સહિતના ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
આ કેસની વિગત એવી છે કે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના પિલુદ્રા ગામમાં આરોપી શંભુ રાયસંગ પઢિયારના ઘર પાસે તેના જ ગામનો એક ચાર વર્ષીય બાળક રમતો હતો. તેને આઈસ્ક્રીમ ખવડાવવાની લાલચ આપી આરોપી તેને ગામ બહાર લઈ ગયો હતો, જ્યાં બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરવામાં આવ્યું હતું. બાદમાં ગળું દાબી તેની હત્યા કરવામાં આવી હતી. પોલીસ તપાસ હાથ ધરી શંભુ પઢિયારની ધરપકડ કરી હતી. ભરૂચમાં સ્પેશિયલ પોક્સો કોર્ટ સમક્ષ ચાલેલા કેસમાં એડિશનલ જજ એચ એ દવેએ આરોપીને પોક્સો અને હત્યાના આરોપમાં દોષિત ઠેરવી ફાંસીની સજા આપી હતી, જેના અનુસંધાને રાજ્ય સરકારે હાઈકોર્ટમાં અરજી કરી ફાંસીની સજા યથાવત રાખવા માંગણી કરી હતી.